ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને બોર્ડની પરીક્ષાના ભયના લીધે ઘણીવાર હોશિયાર વિદ્યાર્થીઓનું પરિણામ વિપરીત આવતું હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે આજે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
કારકિર્દીના ઘડતર માટેની મહત્વની માનવામાં આવતી બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ મહત્વની માનવામાં આવે છે, પરંતુ મોટાભાગના વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો અલગ જ પ્રકારનો ભય સતાવતો હોય છે અને પરીક્ષાના આ ભયના લીધે હોશિયાર વિદ્યાર્થીઓ પણ જોઈએ તેવું પરિણામ લાવી શકતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લાની આદર્શ હાઈસ્કૂલ દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે નવતર પ્રયાસ કરવામાં આવ્યો હતો. આદર્શ હાઈસ્કૂલમાં પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી.
આદર્શ વિદ્યા સંકુલમાં આજરોજ ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો, જેમાં પ્રી બોર્ડ એક્ઝામિનેશન નામ હેઠળ સંપૂર્ણ બોર્ડમાં જે રીતે પરીક્ષા લેવાય છે એવી જ પરીક્ષા લેવામાં આવી અને આને નિહાળવા માટે આદરણીય ડૉક્ટર શાંતિભાઈ જોશી પણ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પાલનપુરથી પધાર્યા છે. અહીંયા અમે એમની એન્ટ્રી પણ બોર્ડમાં આપે એ રીતે આપેલી છે, રિસિપ્ટ બનાવેલી છે, બારકોડ સ્ટીકર બનાવેલા છે, એમને પેપર પણ છાપેલું આપેલું છે અને તદુપરાંત સપ્લિમેન્ટરી પણ બોર્ડમાં જેવી આપે એવી સંપૂર્ણ એમને આપવામાં આવી છે. સ્કોડની પણ વ્યવસ્થા કરેલી છે, જેથી વિદ્યાર્થીઓ સંપૂર્ણ બોર્ડથી અત્યારથી માહિતગાર થાય અને ભયમુક્ત થાય એવું વાતાવરણનું નિર્માણ અમારી આદર્શ શાળામાં આજરોજ સમગ્ર શિક્ષકોની મદદથી અને સહયોગથી અમે કરવામાં સફળ રહ્યા છીએ.
આ વર્ષે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષા અંગે ભય સેવી રહ્યા હતા, પરંતુ બોર્ડની પરીક્ષા લેવાય તે પહેલા જ પ્રાયોગિક ધોરણે પ્રી બોર્ડ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ ભયમુક્ત થયા હોવાનો સ્વીકાર કરી રહ્યા છે.
હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આ વખતે મારે પહેલી વખત ધોરણ 10માં બોર્ડની પરીક્ષા આપવાની છે, ત્યારે અમારી આદર્શ શાળામાં પ્રી બોર્ડ એક્ઝામિનેશન ગોઠવવામાં આવી. આ બદલ હું ઘણી ખુશ છું, કારણ કે આ પ્રી બોર્ડ એક્ઝામિનેશનથી અમને ઘણો ફાયદો થશે. આ પ્રી બોર્ડ એક્ઝામિનેશન આપવાને લીધે અમારામાં રહેલો જે બોર્ડની પરીક્ષા પ્રત્યેનો જે ભય છે, સમાજ દ્વારા એમ કે બોર્ડની પરીક્ષા ભારે હોય છે, એના વખતે જે એ બધા શબ્દોથી જે અમારામાં ડર રહેલો છે તે આ પ્રી બોર્ડ એક્ઝામિનેશનના કાર્યક્રમથી દૂર થશે અને અમે નિર્ભય બનીને અમારી બોર્ડની એક્ઝામિનેશન આપી શકીશું, જે બદલ હું શાળા પરિવારની ખૂબ આભારી છું.
સામાન્ય રીતે બોર્ડની પરીક્ષામાં તેજસ્વી વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષાને લઈ દબાણમાં આવી જતા હોય છે અને તેની અસર તેમના પરિણામ પર પડતી હોય છે. તેવામાં જો દરેક શાળા દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવે તો વિદ્યાર્થીઓમાં બિનજરૂરી ઊભો થયેલો બોર્ડની પરીક્ષાનો ભય સરળતાથી દૂર કરી શકાય અને વિદ્યાર્થીઓ પણ દબાણ મુક્ત વાતાવરણમાં બોર્ડની પરીક્ષા આપી શકે, જેથી વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવે. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકોર, Praveg TV, Banaskantha.